નમસ્કાર. મેં અગાઉ કહ્યું હતું તેમ ધ્યાનના ત્રણ કદમ વિશે મારી અંતર્દ્રષ્ટિ રજૂ કરવા માગું છું. આપણે પ્રથમ કદમ તરીકે ધ્યાનની આધારશિલા વિશે ચર્ચા કરી હતી. આજે આપણે ધ્યાનના બીજા કદમ તરીકે પ્રત્યાહાર વિશે ચર્ચા કરીશું. તમારી જિજ્ઞાસા માટે થોડાક દ્રશ્યો અને થોડું લખાણ ઉમેરવામાં આવ્યા છે, પણ વધુ સારું તો એ રહેશે કે તમે આરામથી બેસીને મારા શબ્દોને એમ જ સાંભળો, જાણે કે તમે વહેતા ઝરણાને કે સમંદરના મોજાને સાંભળો છો. કોણ જાણે, સાંભળતા સાંભળતા તમે ધ્યાનમાં સરી પડો. જે દિવસે આપણો જન્મ થાય છે તે દિવસથી જ આપણી બહારની યાત્રા શરૂ થાય છે. આપણે માતાની કુખમાંથી બહાર આવીએ છીએ અને શ્વાસ બહારથી શરૂ થાય છે. કાન બહારથી સાંભળે છે, આંખો બહાર જુએ છે, મુખમાં ખોરાક બહારથી આવે છે. આપણને ધ્યાન કે કાળજી બહારથી મળે છે. આપણા હાથ પગ બહાર રમવાનું શરૂ કરે છે. આપણી બધી ઇન્દ્રિયો બહાર જવાનું શીખે છે. આપણું આખું જીવન બહાર જવાનો પર્યાય બની જાય છે. આપણે માની લઈએ છીએ કે બધું જ બહાર છે, પછી તે જીવન હોય કે હાસ્ય હોય, પ્રેમ હોય કે કાળજી હોય કે બીજી કોઈ ભોગ્ય વસ્તુ હોય. આપણે ભૂલી જઈએ છીએ કે આ ઇન્દ્રિયો તો આપણી ભોગ્ય વસ્તુઓ મેળવવા માટે બહાર જવાના, પરિઘમાં પહોંચવાના દરવાજા છે. આપણે એ પણ ભૂલી જઈએ છીએ કે આ જ ઇન્દ્રિયો આપણા અંતસમાં જવાના, સ્વને અનુભવવાના દરવાજા છે. આ પાયાની વાત આપણને ધ્યાનનું બીજું કદમ પ્રત્યાહાર યાદ અપાવે છે. યોગનો અષ્ટાંગ માર્ગ પ્રશસ્ત કરતી વખતે ઋષિ પતંજલિએ યમ અને નિયમ, આસન અને પ્રાણાયામ પછી પાંચમા ભાગ તરીકે પ્રત્યાહારની વાત કરી. પ્રત્યાહારની વ્યાખ્યા યોગ સૂત્રોના બીજા ભાગમાં સૂત્ર ચોપનમાં આ પ્રમાણે આપી છે. સ્વવિષયા સંપ્રયોગે ચિત્ત સ્વરૂપ અનુકર ઇવ ઇન્દ્રિયાણામ પ્રત્યાહાર. એટલે કે જ્યારે આપણી ઇન્દ્રિયો તેમના ભોગ્ય પદાર્થોથી વિમુખ થઈ ચિત્તને સ્વયં ચૈતન્યને અનુસરે છે, તેને ઇન્દ્રિયોનો પ્રત્યાહાર કહેવાય છે.
પ્રત્યાહારનો અર્થ છે પરિઘ પરના તમામ વિક્ષેપો છોડી દેવા, ભોગ્ય પદાર્થોથી વિમુખ થવું અને સ્વ તરફ પાછા ફરવું. તે પરિઘ પરની બાહ્ય વસ્તુઓથી દૂર થઈ જે ચિત્ત સ્વયં ચૈતન્ય અનુભવી રહ્યું છે તેના તરફ પાછા ફરવાનું છે. તે મન અને ઇન્દ્રિયોનું ભોગ્ય વસ્તુઓથી દૂર અનુભવી તરફ, આપણી અસ્મિતા તરફ, આપણા અંતસ તરફ, સ્વ તરફ પુનઃસ્થાપના છે. આ બધા વિક્ષેપોને કેવી રીતે છોડી દેવા? મન અને ઇન્દ્રિયોને અંતસ તરફ, સ્વ તરફ કેવી રીતે વાળવા? કેવળ ઈચ્છા કરવાથી, શપથ લેવાથી કે સંકલ્પ કરવાથી આ સિદ્ધ થશે નહીં, કારણ કે બહાર જવું એ આપણી ઇન્દ્રિયોની જૂની આદત છે. વિષય આસક્ત મનનું ભોગ્ય વસ્તુઓ પર વિચલિત થવું એ મનનો પુરાતન અને ગહન સંસ્કાર છે. આમાંથી બહાર આવવાનો એકમાત્ર રસ્તો પ્રયોગ દ્વારા, અનુભવ દ્વારા, સ્વ પ્રત્યે સજગતા અને આપણી અસ્મિતાની ઊંડી સમજ થકી સંભવ છે. આ મન અને ઇન્દ્રિયોની એવી તાલીમ છે કે તે આપણા અંતરતમ સ્વ સાથે ધીરજ સાથે રહી શકે. જેમ એક મા પોતાના બાળક સાથે સહજ ભાવે ધીરજપૂર્વક રહી શકે છે. પ્રત્યાહારમાં આપણે આપણી અસ્મિતામાં, આપણા અંતરતમ સ્વમાં ધીરજ સાથે રહેવાનું છે, જાણે કે આપણી અંદર રહેલી અસ્મિતાનો જન્મ આપણી દિવ્યતામાં પ્રગટ થવાનો છે. મન અને ઇન્દ્રિયોનો આપણા આંતરિક સ્વમાં આવી પુનઃસ્થાપના એટલે પ્રત્યાહાર. અહીંયા મને જૈન ગુરુ બોકોજુ યાદ આવે છે. તેમના ઘણા શિષ્યો હતા. જૈન ધ્યાન શીખવવાની તેમની શૈલી અનોખી હતી. બોકોજુ તેમના શિષ્યોને કહેતા કે તેમની સાધના ખૂબ જ સરળ છે. જ્યારે મને ભૂખ લાગે ત્યારે હું ખાઉં છું, જ્યારે મને ઊંઘ આવે ત્યારે હું ઊંઘી જાઉં છું. તેઓના એક શિખાઉ શિષ્યએ અચાનક પૂછ્યું, પણ આવું તો અમે બધા જ કરીએ છીએ. બોકોજીએ પૂછ્યું, ખરેખર? જ્યારે તમે ખાઓ છો તો શું ખાવામાં તમે હોવ છો? જ્યારે તમે પીવો છો તો શું પીવામાં તમે હોવ છો? જ્યારે તમે ચાલો છો તો શું ચાલવામાં તમે હોવ છો? જ્યારે તમે બેસો છો તો શું બેસવામાં તમે હોવ છો?
જ્યારે તમે લાકડા કાપો છો તો શું કાપવામાં તમે હોવ છો? જ્યારે તમે સ્નાન કરો છો તો શું સ્નાનમાં તમે હોવ છો? જ્યારે તમે બોલો છો તો શું બોલવામાં તમે હોવ છો? શું દિવસની દરેક ક્રિયામાં તમે ઉપસ્થિત છો? સિવાય કે તમે દિવસની દરેક ક્રિયામાં ઉપસ્થિત રહો, તમે ઊંઘમાં કેવી રીતે ઉપસ્થિત હોઈ શકો? ઉપસ્થિત રહેવાનો મતલબ છે કે તમે તમારા કર્તા વિશે, તમારા અંતરતમ સ્વ વિશે જાગૃત છો, તમારી અસ્મિતાથી વાકેફ છો. જો તમે કોઈ પણ પ્રવૃત્તિમાં તમારી ઉપસ્થિતિ ભૂલી જાઓ તો તમારી ઉપસ્થિતિ સાથે તે પ્રવૃત્તિ ફરીથી કરો. પ્રત્યાહાર શીખવાની ઘણી રીતો છે. ઉદાહરણ તરીકે, તમે તમારી કાંડા ઘડિયાળમાં ફરતા સેકન્ડના કાંટાને જોતા રહો. ઘડિયાળમાં સેકન્ડનો કાંટો તો ફરતો જ રહે છે, પણ તમે જોશો કે તમે એ ફરતા કાંટાને જોતા રહેવાનું ભૂલી ગયા. હવે તમારી નજર એ ફરતા કાંટા તરફ પાછા લાવો. તમે જ્યારે જ્યારે સેકન્ડના ફરતા કાંટાને જોતા રહેવાનું ભૂલી જાઓ ત્યારે ત્યારે તમારી નજરને એ ફરતા કાંટા તરફ પાછી લાવો. આ પ્રત્યાહાર શીખવાનો સૌથી સહેલો અને સરળ રસ્તો છે. ધ્યાન પ્રવેશ માટે પ્રત્યાહારનો અભ્યાસ જરૂરી છે. એક સાધક તરીકે આપણે બધા જાણીએ છીએ કે આપણા મનમાં શું ચાલે છે. ઢબુકતા ઢોલની જેમ આપણા વિચારોમાં ભય અને ધિક્કારના, ગુસ્સો અને ચિંતાના ધબકારા ચાલુ રહે છે. આ મનના ધબકારા સાંભળવા એ પ્રત્યાહારનો સાર્થક અભ્યાસ છે. તેને આપણે મનનું ખાલી થવું અથવા મનની અંદરનું નાટક જોવા બરાબર કહી શકીએ. મનોભાવ નિરીક્ષણના આવા પ્રત્યાહારથી આપણા સ્વચાલિત વિચારોની વિચાર પ્રક્રિયા શાંત થઈ જશે. મન અને હૃદયના સ્તરે વિચાર અને ભાવના તરંગો સાથે પ્રત્યાહારનો આવો અભ્યાસ આપણને આપણા સ્વસ્મરણ તરફ વાળશે. જો આપણે નિયમિત રીતે પ્રત્યાહારનો અભ્યાસ ચાલુ રાખીશું તો આપણને ધ્યાનની માત્ર ઝલક જ નહીં, પણ આપણે ધ્યાનમાં પણ જઈશું અને ધ્યાનની અનુભૂતિ પણ થશે. જ્યોર્જ ગુર્જીએફે પ્રત્યાહારને સ્વસ્મરણ તરીકે ઓળખાવ્યો.
તેમણે વિવિધ StopExercise અને ઘણા સેક્રેડ ડેન્સીસ રજૂ કર્યા, જે આપણને સ્વસ્મરણ તરફ વાળવામાં, આપણી અસ્મિતાથી વાકેફ થવામાં મદદ કરે છે. સ્ટોપ એક્સરસાઇઝનો અભ્યાસ કરવો ખૂબ જ સરળ છે અને તે આપણે ગમે ત્યાં ગમે ત્યારે અજમાવી શકીએ છીએ. દરેક વખતે તેમાં અડધી મિનિટ લાગે છે, પરંતુ તેને અચાનક કરવાની જરૂર છે. આ મુદ્દાની વાત છે. રસ્તા પર ચાલતી વખતે અચાનક તમને યાદ આવે StopExercise કે તરત જ તમે સંપૂર્ણપણે થોભી જાઓ, કોઈ હિલચાલ ન કરો. તમારી સાથે, તમારી અંદર જે કંઈ પણ થઈ રહ્યું છે તેની સાથે ઉપસ્થિત રહો. તમારો બોધ, તમારો અવધાન થોડી ક્ષણો માટે તમારી અસ્મિતા તરફ, રોકનાર તરફ, તમારી અંદરના અનુભવી તરફ લઈ આવો. પછી તમે આગળ વધી શકો છો. સ્ટોપ એક્સરસાઇઝથી પ્રત્યાહારનો અભ્યાસ ધ્યાનના દરવાજા ખોલશે. જ્યારે પણ તમે તમારી અસ્મિતા સાથે હાજર હોવ છો ત્યારે તમે તમારી ઉર્જામાં એક પરિવર્તન અનુભવો છો. તમે તમારી લાગણીમાં, તમે તમારા ગેસ્ટાલ્ટમાં, તમારા અવધાનના કેન્દ્રમાં ફેરફાર જોશો. મનમાં આવતા વિચારો તરત જ બંધ થઈ જાય છે, કારણ કે StopExercise અચાનક થાય છે અને મન નવો વિચાર તત્ક્ષણ લાવી શકતું નથી. પ્રત્યાહારના આવા અભ્યાસથી તમે માત્ર સજગ અને સબોધ જ નહીં, પરંતુ તમારી અંદર એક મૌન અનુભવશો જે હજી સુધી અજાણ્યું હતું. જો આપણે સ્ટોપ એક્સરસાઇઝના કૌશલ્યને આપણી રોજિંદી પ્રવૃત્તિઓમાં સામેલ કરી શકીએ તો આપણી આ સ્વયંચાલિત પ્રવૃત્તિઓ પ્રત્યાહારમાં ફેરવાઈ જાય છે અને ક્ષણ ક્ષણ જીવન ધ્યાનમાં બદલાઈ જાય છે. પછી પ્રવૃત્તિ ગમે તે હોય, સવારે ફરવા જવું, નહાવું ધોવું, આરામથી બેસવું, ભોજન કરવું, મિત્રો સાથે વાત કરવી, બજારમાં ખરીદી કરવી, ગમે ત્યાં કોઈની રાહ જોવી, કંઈ પણ કરવું ધ્યાન બની જાય છે. આપણે દૈનિક પ્રવૃત્તિઓમાં ધ્યાન વિશે ચર્ચા કરી છે અને તે બધી જ પદ્ધતિઓના આધારમાં પ્રત્યાહાર છે, કારણ કે ધ્યાન એક ગુણ છે અને કોઈ પણ પ્રવૃત્તિમાં તમે તેને અજમાવી શકો છો. તેથી જો આપણે સજાગ અને જાગૃત રહી શકીએ, જો આપણે આપણી અસ્મિતા સાથે હાજર રહી શકીએ, તો કોઈ પણ પ્રવૃત્તિ ધ્યાન છે. આપણી તમામ રોજિંદી પ્રવૃત્તિઓ ધ્યાનમાં પ્રવેશવામાં ખૂબ મદદરૂપ થશે. આપણે વિપસના ધ્યાનની ચર્ચા કરી છે અને વિપસનામાં બેસીને આપણે ધ્યાનમાં જઈએ છીએ, કારણ કે આ પદ્ધતિમાં પ્રત્યાહારની પ્રક્રિયા સહજ રીતે વણાયેલી છે. તમામ ધર્મો, આધ્યાત્મિક પરંપરાઓ અને ધ્યાન સાધનાઓમાં તમને પ્રત્યાહારનો ખ્યાલ જોવા મળશે.
જૈન ધર્મમાં તેને પ્રતિક્રમણ કહે છે અને તેનો અર્થ આપણી અસ્મિતા તરફ પાછા આવવું એ છે. બુદ્ધ દ્વારા પ્રસ્તાવિત અષ્ટાંગિક માર્ગમાં સમ્યક સ્મૃતિ પ્રત્યાહાર સમાન છે. હકીકતમાં અનાપાન સતી એ પ્રત્યાહારનું પ્રાયોગિક રૂપ છે. અનાપાન સતીમાં આપણી સતત શ્વાસ લેવાની સ્વયંસ્ફુરિત પ્રવૃત્તિનો ઉપયોગ ધરી તરીકે થાય છે. અનાપાન સતીમાં પ્રત્યાહાર એ તમામ વિક્ષેપોમાંથી અને ભોગ્ય પદાર્થોમાંથી મન અને હૃદયને, વિચાર અને ભાવને શ્વાસ તરફ વાળવાનું છે. ખ્રિસ્તી ધર્મમાં ઈસુ કહે છે, રિપેન્ટ, રિપેન્ટ અને રિપેન્ટન્સ. બાઇબલના નવા કરારમાં ગ્રીક શબ્દ મેટાનોયો રિપેન્ટ માટે વપરાય છે. તેના બે ભાગ છે, મેટા અને નોયો. બીજો ભાગ નોયો ઉપસ્થિતિ વિશે છે. પ્રથમ ભાગ મેટા એક ઉપસર્ગ છે જે સ્પષ્ટપણે આપણી ઉપસ્થિતિ આપણી અસ્મિતા તરફ, ઈશ્વર તરફ વાળવાના સંદર્ભમાં છે. આમ મેટાનોયો કે મેટાનોયાનો અર્થ થાય છે આપણી અસ્મિતા તરફ વળવું. હિબ્રુમાં રિપેન્ટનો મૂળ શબ્દ તેશુવા છે, જેનો અર્થ પાછા ફરવું અને પાછા વળવું થાય છે, અને એનો સંદર્ભ ઈશ્વર તરફ પાછા વળવું, આપણી અસ્મિતા તરફ વળવું એમ છે. તમે કોઈ પણ તારણહાર, પ્રબોધક, ઈશ્વરના અવતાર, બુદ્ધ અથવા BODHISATTVAનો દ્રષ્ટિકોણ યાદ કરો અને તમે જોશો કે આપણા માટે તેમનો દ્રષ્ટિકોણ ઈશ્વર જેવો ગોડ લાઇક છે. જ્યારે પણ આપણે આપણું મન આંતરિક સ્વ તરફ વાળીએ છીએ, જ્યારે આપણે આપણી અસ્મિતા તરફ વળીએ છીએ. બીજી તરફ બી એફ સ્કિનર અને ઇવાન પાવલોવ જેવા મનોવૈજ્ઞાનિકોએ કૂતરા અને ઉંદરો માટે ઓપરેન્ટ કન્ડિશનિંગ અને ક્લાસિકલ કન્ડિશનિંગના સિદ્ધાંતોની પ્રસ્તાવના કરતી વખતે વસ્તુઓનો પીછો કરવાની આપણી વૃત્તિની સરખામણી કૂતરા જેવી વૃત્તિ, ડોગ લાઇક વૃત્તિ સાથે કરી છે. એ તો ધન્ય છે પ્રત્યાહારની પ્રક્રિયાને કે જે આપણા મનને, આપણી વૃત્તિને સ્વસ્મરણ તરફ, આપણી અસ્મિતા તરફ વાળે છે અને આપણી ઈશ્વર જેવી ગોડ લાઇક સંભાવનાના દરવાજા ખોલે છે, જેની તમામ તારણહાર અને બુદ્ધ દ્વારા સંકલ્પના કરવામાં આવી છે.
પ્રત્યાહાર સાથે આપણે બાહ્ય વસ્તુઓથી સ્વસ્મરણ તરફ વળીએ છીએ, તો પ્રત્યાહાર એક રીતે બહિરંગ સાધનાનો બાહ્ય તૈયારીનો એક ભાગ છે અને તેમ છતાં બીજી રીતે તે અંતરંગ સાધનાનો આંતરિક તૈયારીની શરૂઆત છે, કારણ કે પ્રત્યાહારના અભ્યાસ સાથે આપણા બોધને, આપણી જાગૃતિને આપણે કેન્દ્રમાં લઈ જઈએ છીએ. પ્રત્યાહારના અભ્યાસ સાથે આપણે બધા વિક્ષેપો છોડી દઈએ છીએ અને આપણે ધારણામાં એક પ્રકારની એકાગ્રતામાં પ્રવેશ કરીએ છીએ, જે ધ્યાનની વાસ્તવિક તૈયારી છે. તે અર્થમાં પ્રત્યાહાર એક અંતરંગ સાધના છે. તેથી પ્રત્યાહાર એ બહિરંગ સાધનામાંથી અંતરંગ સાધના તરફનો એક વળાંક, એક સંક્રમણ છે. ધ્યાન માટેનો પાયો તૈયાર કર્યા પછી યમ, નિયમ, આસન અને પ્રાણાયામ સાથે શરીર મનની બાહ્ય સીમાથી આપણે આપણા મન અને હૃદયના કેન્દ્રમાં આપણા વિચાર અને ભાવના તલ પર વળવાનું શરૂ કરીએ છીએ. બધા ભાવ અને સંવેદનમાં આપણે અનુભવના વિષયમાંથી સ્વસ્મરણ, આપણી અસ્મિતા અનુભવી તરફ આપણા બોધને વાળીએ છીએ. આપણી ઇન્દ્રિયો અરીસા જેવી છે. જ્યારે બહારની તરફ હોય ત્યારે તેઓ બહારનું પ્રતિબિંબ બતાવે છે. તેઓ જ્યારે અંદરની તરફ વળે છે ત્યારે તેઓ આપણી અસ્મિતા, સ્વસ્મરણને અનુભવીને બતાવે છે. તેથી બાહ્ય તૈયારી પછી, ધ્યાનની આધારશિલાની સ્થાપના પછી પ્રત્યાહાર એ ધ્યાનનું બીજું કદમ છે. પ્રત્યાહારનો અભ્યાસ, પ્રત્યાહારનું સાતત્ય આપણને ધારણામાં એક પ્રકારની એકાગ્રતામાં લઈ જશે. ધારણાનો અર્થ અને મતલબ ખૂબ જ વ્યાપક છે, જેના વિશે હું આગામી અને ત્રીજા વિડીયોમાં મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.